કેવો મેળો છે જીતુભાઈ?
અરે જોરદાર મેળો છે, મજા આવી ગઈ. શિહોર એટલે આપણે ગુજરાત.
પણ આ વાંસળી વેચાય છે, ભૂખની બારે છે, ભૂખ દેવા જાય છે, મેળો જામ્યો એને. આ બધા ચાલુ વરસાદે ચોકો બાર બા પટી બોલે બધા બધા. તો જય શ્રી રામ, જય માતી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલાને તૈયાર થઈને જવાનું છે ભાઈ શિહોર. આપણે બ્રહ્મકુંડનો સરસ મજાનો મેળો ભરાય છે, મસ્ત મજાની ઐતિહાસિક જગ્યા છે, સરસ મજાના મંદિરો છે, નવનાથ પણ આવેલા છે. ને એના ભાઈ જોરદાર એટલે જોરદાર મેળો ભરાય છે. તૈયાર થઈને ઉભા રહી ગયા છે. ઝરમર ઝરમર વરસાદ આવે છે. શું કહેશો મેડમ મેળા મેળા બાબતે?
હા, ઝરમર ઝરમર વરસાદ આવે છે ને મેળાની તો મોજ માણવાની છે. આજ તો આપણે તો જમવાનું ને એવું જ બધું છે. આજ ખાશું ને પીશું ને હરશું ને ફરશું આપણે.
તો ભાઈ મેળામાં ભાઈ શું હોય, કારણ કે મેળામાં જમવાનું હોય, રખડવાનું હોય, એવું બધું એન્જોય કરવાની, એટલે ફૂલ ફૂલ એન્જોય ભાઈ મેળામાં કરાવશું.
આ છેલ્લો મેળો છે એટલે એન્જોય કરવાની થાય જ તે હો.
હા તે ભાઈ છેલ્લો મેળો છે એટલે એન્જોય કરશું ને ભાઈ. આપણા ખાસ મિત્રો ભાઈ મુકેશ પાયલ બ્લોગ વાળા આવે છે, સરસ મજાના બ્લોગર છે, સરસ મજાના યુટ્યુબમાં બ્લોગ બનાવશે, એ પણ આવશે, આવે એટલે મળાવશું ને એવું બધું છે ને. વરસાદ ભાઈ ટમટમ ચાલુ છે ને, હવે જલ્દી જલ્દી જઈ ને મેળાનો નજારો બતાવી, સરસ મજાનો મેળો ભરાય છે. તો ચાલો, આ છે ભાઈ શિહોરનો મેળો ભાઈ. જો ટ્રાફિક જો શિહોરના મેળાને જો રમકડા જો ના જાયમો છે ભાઈ ગજબનો મેળો હવે. અને આ બધા જો આગળ આગળ જાય છે, કારણ કે હવે છે ને ભાઈ ટ્રાફિક અત્યારે જાયમો છે. જો અહીંયા છે ભાઈ વાંસળી, જો તેને વાંસળી વગાડતા આવડતી હોય, આપણને નથી ફાવતી વાંસળી વગાડતા, પણ અહીંયા વાંસળી વેચાય છે. હા છે ભાઈ જાયમો છે ભાઈ ગજબનો ભાઈ. આ છે ભાઈ શિહોરનો મેળો ભાઈ, આ છે ભાદરવીનો ભાઈ બ્રહ્મકુંડનો શિહોરનો મેળો ભરાય છે. છે ટ્રાફિક ના ટ્રાફિક ટ્રાફિક જ્યાં જોવો ને ભાઈ ટ્રાફિક ટ્રાફિક જ છે જાહેરમાં. કારણ કે ભાઈ વરસાદ છે, પાણી ભર્યું છે, ગારો છે ને ટ્રાફિક છે બધું. જો આ રીતનું બધું છે. હાલે અમારા બેન મળી ગયા છે, જો અમારા બેન મળી.
ભાઈ મેળો છે જોરદાર, એટલે જોરદાર મેળો છે. એક પછી એક ભાઈ યુટ્યુબર આપણને મળતા જાય છે. તો હવે બીજા એક ખાસ મિત્ર ભાઈ જીતુભાઈ બોરીસા સરસ મજાના બ્લોગ બનાવે છે, સરસ મજાના ભાઈ લાઈક કરે છે ડેલી, એ આપણને પણ મળી જશે. સીતારામ.
હેલો મિત્રો, કેમ છો બધા?
તો ભાઈ તો ભાઈ
મજામાં? પરેશભાઈને સપોર્ટ કરજો, પરેશભાઈને.
અને ભાઈ ખાસ મિત્ર આપણે જીતુભાઈ છે ભાઈ, એને પણ ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. ને ભાઈ ભાવનગરથી મેળો કરવા આવી ગયા છે, કેવો મેળો છે જીતુભાઈ?
અરે જોરદાર મેળો છે, મજા આવી ગઈ. શિહોર એટલે આપણે ગુજરાતનું કાશી કહેવાય, મિની કાશી કહેવાય, ગુજરાતનું કાશી.
આ મિની કાશી કહેવાય.
અહીંયા આવીને આપણે આમ પવિત્ર થઈ જાવી, આમ એમ થાય કે આમ પુણ્યની અનુભૂતિ થાય એમ, કે મજા આવી જાય એમ, આમ આમ મનને શાંતિ થઈ જાય એમ.
હા હા, અને ભાઈ આ
એટલે તો ભાવનગરના મેળા છોડીને અહીંયા આવ્યા અમે, બહુ મજા આવી ગઈ.
તો ભાઈ બંને બ્લોગર ભાઈ ભાવનગરના મેળા મૂકીને ભાઈ શિહોર આવ્યા છે બ્રહ્મકુંડ મેળો કરવા. તો આપણે એની સાથે ભાઈ એન્જોય કરશું ને સરસ મજાના આજ તો ભાઈ મજા આવશે. તો વિડીયોમાં બને રહી જશે ભાઈ. ભાઈ છે ને આખો ભરેલો છે, ઓળખેર આવ્યો તો ભાઈ એટલું બધું પાણી નહોતું, કારણ કે ભાઈ જો કેટલો ભરેલો છે. ઓળખેર તો ભાઈ ઘણું ઓછું હતું પાણી. તો આ રીતના બધું ફૂલ ને ભાઈ રાખડીઓ ને એવું બધું પધરાવે છે આવી રીતના જો. તો ભાઈ આ બધા જો યુટ્યુબરો ભાઈ ભેગા થાય ને તો આવું થાય સમજ્યા. આવા જીતુભાઈ આપણા ભાવનગરથી યુટ્યુબર છે ને આ મુકેશભાઈ, આ છે જીતુભાઈ, આ છે ભાવનગરથી. આ ભાઈ ભાવનગરથી મૂકીને ભાઈ મેળો કરવા આવ્યા છે આ બે. હે ભાઈ તમારી ચેનલનું નામ શું છે? તારે કીધું રોન કો કોળી એમ? વાહ ભાઈ વાહ. તો ભાઈ સરસ મજાની ચેનલ છે ભાઈ, બ્લોગ બનાવે છે, વીડિયો મસ્ત મજાના બનાવે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, લાઈક કરી દેજો. હા હવે ભાઈ મેળો ભાઈ હવે જામ્યો છે કા?
હા, બહુ મેળો જામ્યો છે, વાત પૂછોમાં એવો કા. અને વરસાદ નથી એટલે હારો જામ્યો છે મેળો.
હા ભાઈ એટલે ફૂલ એટલે ફૂલ મેળો છે.
મેં તેડવા પડ્યા કે દેખાતો નથી.
હે શું લેવાનું છે?
શું લેવાનું દેવાનું
હા રહેવા દે, કાલ કે છે હવે ફુગા
લેવાનું છે અમારે.
એવું છે. તો ભાઈ હવે ફૂલ એટલે ફૂલ મેળો છે, એમાં તો ગરદી જોવો છો.
ફુગા કરવાનું હોય તો કેજો, અમારે દેવાનું બેન કા દીધું.
મેળામાંથી રખડી રખડી ભાઈ જો નાસ્તો કરવા બેસી ગયા, પાણીપુરી ને બ બાટી.
હા,
અહીં કમાર પાયલભાઈ, અહીં કમાર મુકેશભાઈ ની બધા જો બેસી ગયા છે. હા હજી શરૂઆત જ કરી છે, કાંઈ તાજું ખાધું.
આમ જો નાસ્તો કરવા ના બેઠા બેન ભાઈ બે ખાવા બેઠા. ખાવા બેઠા, ખાવા બેઠા એક ભાઈ બે કા ભાઈ.
તો ભાઈ નાસ્તો નાસ્તો કરતા કરતા વરસે ડાલે છો ને ભેળું ને ભાઈ બ બાટી બોલાવે છે. આ ભૂખની બારે જ છે, ભૂખ દેવા જ આવી છે હારું સમજ્યા. ભાઈ પબ્લિક અત્યારે ભાઈ ગજબનું જામ્યું છે જો અત્યારે ભાઈ જો મેળો જામ્યો. અહીં કે ભાઈ મેળો ભાઈ જોરદાર જામ્યો છે. અહીં કે ભાઈ પટેટો ચિપ્સ નું બધું બને છે આ રીતના કંઈક, તો આ રીતના જો હા તો ભાઈ સરસ મજાનું બને.
તો ભાઈ વરસાદ ચાલુ છે ને મેળામાં ભાઈ જોરદાર એટલે જોરદાર મજા આવી ગઈ છે ને ભાઈ મેલડીમાના મંદિર આપણે આવી ગયા છે. તો વાતો સીધી હાલે, હવે ફાંકા પોતે હાલે તો જાય રીતના. તો તો ભાઈ એવું બધું છે ને, ચાલો વેડિયામાં બની રહેજો. મેળો કરીને ગયા ભાઈ ચોકોબાર ખાવા માંડ્યો. આ બધા ચાલુ વરસાદ ચોકોબાર બહુ પટી બોલે એમ છે બધા ચોકોબાર વરસાદ. હા ભાઈ ચોકોબાર છે, તો ચાલો ચોકોબાર ખાઈ લે પછી પાછા મળશે. તો મસ્ત મજાની વેડિયા છે. હા એ ચોકોબાર છે, ગુલ્ફી છે.
તો ભાઈ વરસાદ રહી ગયો છે ને ભાઈ ચોકોબાર ખાઈને ઊભા રહી ગયા છે ને પબ્લિક જો ગજબનું આવ્યું છે ભાઈ.
શાન ભાઈ ડીશ ગોલા. હવે જાય છે હળવે હળવે
હવે ભાઈ મેળો હવે જામ્યો છે ને ફૂલ એટલે ફૂલ એન્જોય થવાની છે મેળામાં. તો જો એક તરફ ભાઈ નજર કરી લો, ગજબનું એટલે ગજબનું પબ્લિક છે.
ભાઈ, હજી વલભીપુર જવાનું છે એટલે ભાઈ જવું પડે એમ, કારણ કે વરસાદ જો પાણી ભાઈ ભૂકા બોલાવી દે, વરસાદે ભાઈ ભૂકા બોલાવી દીધા છે ને.
જો
હા હા ભાઈ વરસાદ રહી ગયો છે ને વૈજાન ભાઈ પબ્લિક અત્યારે આવવાનું ચાલુ થઈ ગયું છે. તો ભાઈ અત્યારે જો પબ્લિક ભાઈ આવે છે અત્યારે આ રીતના ભાઈ ગજબનું પબ્લિક અત્યારે આવે છે. ફુગા કરવાનું લઈ લીધું ને અમારે તો આ બે ફુગા કરવાનું લીધું છે. ને આમ બધા છે ને લેશે કાંઈ નહીં, ખોટો ખોટો ખોળાવે છે. જો કંઈક વેચાય છે, જોવે છે. જો આ રીતના બધા લોકો ખોળાય ખોળાય જ કરશે, સમજે કાંઈ લેશે કાંઈ નહીં બિચારા. વરસાદ ભાઈ ધર્મ ધર્મ આવતો તો અત્યારે ભાઈ ઉભો રહી ગયો છે ને હવે હવે પાછા બહાર નીકળવી છે, કારણ કે મેળામાં આપણે ભાઈ ગયા હતા, મજા આવી, આનંદ આવ્યો ને પડખે પાછળ એટલે વગર વરસાદે છત્રી છે પાછળ, વરસાદ નહીં આવતો ને તો છત્રી લઈને વાહે આવે છે. તો ભાઈ આ રીતના ભાઈ જે એન્જોય છે, કારણ કે ભાઈ ફૂલ એટલે ફૂલ ગજબ ની ભાઈ મજા આવી ગઈ આજ તો ભાઈ. Paresh Payal કરીને તો ભાઈ સરસ મજાના રમકડા વેચે છે ભાઈ, વીસ વીસ માં કે છે બધું, વીસ વીસ માં સસ્તા ભાવે બધા આપીને જો વેચે છે ગજબ. હા ભાઈ. ભાઈ મેળો કરીને બાર વાગ્યા છે, કારણ કે ભાઈ અંધારું થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે ભાઈ બાર વાગ્યા છે બ્લોગ ને પણ એન્ડ આપવાનો છે. અમારી સૌ ફેમિલી જો અહીંયા ઊભી રહી ગઈ છે. શું કે છે, મજા આવી મેળામાં?
મેળામાં તો બહુ મજા આવી ને એન્જોય બહુ કરીએ અને બહુ મજા આવી. મુકેશભાઈ ને પાયલબેન ને બધા હતા, બહુ મજા આવી હારે.
જાય ફૂલ એટલે ફૂલ એ ભાઈ એન્જોય. આજ તો ભાઈ મજા આવી ગઈ મેળાની અંદર. મારા મુકેશભાઈ હારે અને પાયલબેન હારે
મેળામાં બહુ મજા આવી પરેશભાઈ હારે અને જોરદાર મજા આવી. પરેશભાઈ ફોન કર્યો, અમે આવવાના તો નહોતા, પણ પરેશભાઈ ફોન કર્યો એટલે મેળામાં આવી ગયા અને વાર વાર મજા આવી, આનંદ આવ્યો અને બાળકોને પણ મજા આવી.
હા એ હા હા ને બાળ ભાઈ ને ભાઈ વરસાદ ચાલુ તો ચાલુ વરસાદે ભાઈ મેળો કર્યો કા
હા, ચાલુ વરસાદે મેળો કરો, ચાલુ વરસાદની મોજ બહુ સારી હતી, આમ જમાવટ થઈ ગઈ.
આમાં. હા હા <laughs>
હવે જાય છે, હવે જાય છે. હા, હો, મેં
હા ને ને હવ હવ હવે બધા જાય છે, નોખા પડવી છે કા.
ના, હો હો નોખા પડી ગયા.
તો
પાયલબેન મારા ભેગા આવતા નથી ભાવનગર. હવે આવશું, તમે આવશો મારે ઘરે. અમને ખોટું લાગી ગયું.
હા ના ના ખોટું ન લગાડતો, અમે આવશું પાછા, બરોબર. તો ચાલો ભાઈ ફૂલ એટલે ફૂલ એન્જોય કરીને અમારા મુકેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ન હોય તો ભાઈ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. ને પછી જાય બ્લોગને પણ એન્ડ આપી દઈ. ચાલો અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે બીજા બ્લોગ સાથે, તો બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.